લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતની 25 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, ત્યાં બારડોલી બેઠકમાં સમાવિષ્ટ સુરતના કાપોદ્રા વિસ્તારમાં દિવ્યાંગ મતદારો પણ મતદાન કરવા પહોંચ્યા હતા અને મતદાન કરવા લોકોને પણ અપીલ કરી હતી. લોકશાહીનું પર્વ એટલે મતદાન. સરકારને ચૂંટવા માટેની લોકશાહીની ઉત્તમ વ્યવસ્થામાં મતદારોના મતની કિંમત અમૂલ્ય હોય છે. ત્યારે આજે લોકસભાની ચૂંટણીમાં જે યોજાઈ રહેલા મતદાનમાં દિવ્યાંગ મતદારો પણ ઉત્સાહભેર મતદાન કરવા માટે પહોંચ્યા હતા. તો દિવ્યાંગો માટે મતદાન મથક પર ખાસ વ્યવસ્થા કરાઈ હતી. દિવ્યાંગોની વ્હીલચેર છેક મતદાન બૂથ સુધી પહોંચી જાય તે પ્રકારે વ્યવસ્થા કરાઈ છે. સાથે દિવ્યાંગોને અગ્રિમ સ્થાન પણ મતદાન માટે અપાયું હતું. મતદાન બૂથ પર દિવ્યાંગોને માન સન્માન સાથે સુરક્ષા કર્મીઓ પણ મદદરૂપ બનતા હોવાનું દેખાયું હતું.
જો દિવ્યાંગો માટે આમ તો સારી વ્યવસ્થા કહેવાય કે સાહેબો લોકો બધા સારી હેલ્પ કરી છે અને કોઈ તકલીફ અમને પડવા નથી દીધી, કે અંદર ઠેઠ રૂમ સુધી આપણને સહયોગ આપ્યો છે સારો એવો.
આજે મતદાન છે, લોકોને શું અપીલ કરશો?
બસ, મતદાન આજે પર્વ સારો કહેવાય કે ભાઈ બધા લોકોને એમ કહેવા માગું છું કે બધા મતદાન જાજુ કરે અને સારું કરે, આપણા દેશને આગળ લાવવા માટે સહયોગ આપે, કે બને તેટલું સારું મતદાન થાય અને વધારે પ્રમાણમાં મતદાન થાય તો એટલું આપણે માટે સારું કહેવાય, સ્વતંત્ર દેશ માટે.
એક દિવ્યાંગે કહ્યું હતું કે હું છેલ્લા 4 ચૂંટણીથી મતદાન કરું છું, હું દેશ માટે મત આપી રહ્યો છું. ત્યારે મારે આ એક સંદેશો લોકોને આપવો છે કે આપણે જે પક્ષ કે ઉમેદવારને મત આપવા ઈચ્છતા હોઈએ તેને આપણી અમૂલ્ય મત આપવો જ જોઈએ, કારણ કે આપણા મતનો અધિકાર આપણે બંધારણ આપ્યો છે. આપણે શરીરથી ભલે અશક્ત હોઈએ, પરંતુ સરકાર તો સશક્ત ચૂંટવાનો આપણો અધિકાર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.